નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ દસ બાર બે હજાર પચીસને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મા દુર્ગાના દર્શન કરવા જોઈએ અને નાની નાની કન્યાઓને મીઠી વસ્તુ ખાવા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને નુકસાન પહોંચે એવું કામ કરવું નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ માંદા વ્યક્તિને ફળફળાદી ખાવા માટે આપવા જોઈએ, ફળફળાદીનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા મગજની વિચારધારા બગડવા દેવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાના કુળદેવીના આશીર્વાદ લેવા જોઈએ અને આપણા ઘરમાં જે વડીલ સ્ત્રીઓ છે એમની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરમાં બગડેલો ઇલેક્ટ્રોનિક સામાન લાવીને ભેગો કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે હિજડાના આશીર્વાદ લેવા જોઈએ, એમને કંઈક દાન દક્ષિણામાં રકમ આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા ઘરની બેન દીકરીઓનું મન દુભાય એવી વાણીનો ઉપયોગ કરવો નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે કોઈ ગરીબ વિધવાને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પક્ષીઓની સેવા કરવી જોઈએ, પક્ષીઓને ચણમાં લીલા મગ નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લીલા વસ્ત્ર ધારણ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાની પ્રોપર્ટીની ગૂંચ ઉકેલવાનો પ્રયત્ન કરવો જોઈએ. કોઈ કાયદાકીય ગૂંચ હોય તો એની પર પૂરતું ધ્યાન આજે આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચ નથી કરવાના, વધારાની ખરીદી કરવી નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે બકરી જેવા પ્રાણીને ખાવાનું નાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સફાઈ કર્મીનું અપમાન નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ ફળના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને થોડું ઘણું ફ્રૂટ આપણે મંદિરમાં દાન પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વડીલ સ્ત્રીનું અપમાન નહીં કરવું. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ખાસ હિજડાના આશીર્વાદ લેવા જોઈએ, એમને દક્ષિણા આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વિવાદિત પ્રોપર્ટીનો સોદો કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ?
કુંભ રાશિવાળાએ આજે પોતાના આવક જાવકના પલ્લાને તપાસવું જોઈએ અને સરભર કરવાનો પૂરો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગેરકાયદેસર કોઈ પણ કામ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે નાની નાની બીમાર કન્યાઓને ખાવાનું આપવું જોઈએ, એમને દવા અપાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ડાર્ક કલરના નેવી બ્લુ, બ્લેક એવા કપડાં પહેરવા નહીં. તો મિત્રો, આ હતું તમારા માટે આજે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.